રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા તંત્ર દ્વારા રહેણાંક વિસ્તારમાં જ કચરા અને પેચ પેકેજિંગ સેન્ટર કામ તાત્કાલિક ધોરણે કામગીરીઓ બંધ કરવા આવે તેને પગલે સ્થાનિક લોકોએ આવેદનપત્ર પ્રાંત કચેરી આવેદનપત્ર પાઠવેલ ધોરાજીના વોર્ડ નંબર એક અને વોર્ડ નંબર છ ના ચમાલિયા અને ફુલવાડી તેમજ દરબારીવાડ વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા રહેણાક વિસ્તારમાં જ હાલ કચરા કલેક્શન સેન્ટર અને પેકેજિંગ સેન્ટરની બિલ્ડિંગ તૈયાર કરવામાં આવી રહ્યું છે ત્યારે આ વિસ્તારમાં છ હજારથી વધારે લોકોને દરેક ધર્મના લોકો અને ધાર્મિક સ્થળો આવેલ છે આ જ વિસ્તારમાં નગરપાલિકા તંત્ર દ્વારા પેકેજિંગ સેન્ટર અને કચરા કલેક્શન સેન્ટર બનાવવાનું બિલ્ડિંગ બનાવવામાં રહ્યું છે જેને લઈ સ્થાનિક લોકોએ થોડાક સમય અગાઉ બિલ્ડિંગ બનાવવાનું તેનો વિરોધ પ્રદર્શન કરેલ પણ નિર્ભર તંત્ર કોઈ યોગ્ય કામગીરી કરી નથી અને કચરા કલેક્શન અને પેકેજિંગ સેન્ટર નું બિલ્ડિંગ બનાવવાનું કામ હાલ પણ ચાલુ રખાયું છે જેને લઈ કાલે પણ વિરોધ સ્થાનિક લોકો કરેલ અને હજુ પણ વિરોધ ચાલુ રખાયો છે જેને લઈ આજ રોજ વોર્ડ એક અને છ અને ચમાલીપા અને ફૂલવાડી તેમજ દરબારી વડ વિસ્તારના રહીશો એકત્રિત થઈ અને ધોરાજી પ્રાંત કચેરી આવેદન પત્ર પાઠવેલ અને નગરપાલિકા તંત્ર જે કચરા કલેક્શન અને પેકેજિંગ સેન્ટરનું બિલ્ડિંગ બનાવવામાં આવેલ છે તેની જગ્યાએ આંગણવાડી અને હોસ્પિટલ તથા અન્ય લોકોને નડતર ન થાય તેવું બિલ્ડિંગ બનાવાય તેવી માંગ સાથે વિરોધ પ્રદર્શન પણ કરેલ અને

એ લોકો ધરારી પ્લાન્ટ ઠોકી બેસાડ્યો છે ચાર કરોડ નો પ્રોજેક્ટ છે બાયણે દર્શાવ્યું છે ચાર હજાર થી પાંચ હજાર લોકો અહીંયા વસવાટ કરે છે એમાં બચ્ચા બધાય બધા છે એના સ્વાસ્થ્યને ધ્યાનમાં લીધા વગર નગરપાલિકાના ચીફ ઓફિસર સત્તાધીશો એ પ્લાન્ટ બેહાયો છે એ બંધ કરવા માટે અમારી સમગ્ર તૈયારી છે તકલીફમાં તો એવું છે કે હમણાં વડાપ્રધાન ના મિશન ની અંદરમાં બે દિવસમાં છાપવામાં આવ્યું હતું કે સ્વચ્છ ભારત મિશન ની અંદર હજાર બચ્ચા ની જાન બચી તો સ્વચ્છ ભારત મિશન નો એક હિસ્સો છે એ ગામની હોવો જોઈએ આ લોકો એ ગામમાં રેસિડેન્ટ ની અંદર માં ઈ હિસ્સો બિહાર્યો છે તો એ સિત્તેર હજાર બચ્ચા હિન્દુસ્તાન ના જ છે તો હું આ વિસ્તાર દરબારી વાળા વિસ્તાર અને જમાલીપા વિસ્તાર હિન્દુસ્તાન માં નથી ભારત ના નકશા માં નથી તો એ લોકોએ આ પ્રોજેક્ટ બિહારી દીધો છે એ ધોલાઈ કચરા પ્લાન્ટ નો આખા ગામ નો ડોર ટુ ડોર ધોલાઈ કચરા કચરા પ્લાન્ટ આવે ડમ્પિંગ ઈ અહીંયા એ ને એની પેકિંગ થાય અને કચરો બીજે ભોળાના પાટીએ જાય જો માંગણી માંગણી અમારી જ થઈ જાવું જોઈએ આ પ્રોજેક્ટ નામ સલીમભાઈ શેખ ધોલાજી રાગેવાન આજ રોજ વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 6 ના બધા બધા લોકો અહીં આવેલ છે આવેદન પત્ર આપવા કલેક્ટર ડેપ્યુટી કલેક્ટર સાહેબને તેમને પણ અમે અપીલ કરેલ છે કે સાહેબ આ પ્રોજેક્ટ કોઈ બી હાલતમાં બંધ કરવા આપને વિનંતી છે અમે વિનંતી બી કરેલ છે કે આ આ પ્રોજેક્ટ ગંદકીનો એક ઉદાહરણ છે ત્યાં ગંદકી થાય છે ત્યાં આનું કેમિકલ આનું કેમિકલના ક્યાં ધોળા ધોળાઈ કરશે એવું આખું અમને સમજાવવામાં આવેલ છે ડેપ્યુટી કલેક્ટરની અંદરમાં એટલે અમે આવ્યા છીએ અગર આ કામ બંધ નહીં થાય તો અમે ગાંધીજીની માર્ગે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે જવા તૈયારી રાખેલું થાય આ ડમ્પિંગથી આરોગ્યમાં તકલીફ થાય છે માણસો બીમાર બીમાર થઈ જાય અને આના જીવાત આના જીવાત કળવાથી બચ્ચાને ખંજોર ઉપડી જાય માણસોને ખંજોર ઉપડી જાય કારણ હું પોતે આ જાતે ડમ્પિંગ આવ્યો છું રાજકોટ ગોંડલ રોડ માંથી કે અહિયાંની પરિસ્થિતિ પણ એવી ખરાબ છે કે પબ્લિક રોડ ઉપર આવી ગઈ છે અમારી માંગણી એ છે કે અહીંયા આંગણવાડી ગયા કોમ્યુનિટી હોલ બનાવે તે અમારી માંગણી છે